મોરબીના નાગડાવાસ ગામ પાસે આવેલા મધુપુર ગામે કરણી સેનાની બેઠક યોજાઈ હતી, જેમાં હવે માત્ર રાજકોટ બેઠક ઉપર પરસોત્તમ રૂપાલાનો જ નહીં પરંતુ સમગ્ર 26 બેઠકો ઉપર ભાજપનો વિરોધ કરવામાં આવશે તેવું એલાન કરવામાં આવ્યું છે. અને ખાસ કરીને રાજકોટના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાને કોઈ પણ ભોગે હરાવવા માટે તમામ પ્રયત્નો કરવામાં આવશે તેવું હાલ કરણી સેના દ્વારા જાહેર કરાયું છે. રાજકોટ બેઠક ઉપરથી ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલા દ્વારા રાજપૂત સમાજની બેન દીકરીઓ વિશે કરવામાં આવેલી ટિપ્પણીથી સમગ્ર રાજપૂત સમાજમાં નારાજગી જોવા મળી રહી છે અને તેને લઈને છેલ્લા ઘણા સમયથી પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવે તેવી એક માંગ રાજપૂત સમાજ દ્વારા કરવામાં આવી છે. પરંતુ હાલ પરસોત્તમ રૂપાલાએ ફોર્મ પણ ભરી દીધું છે અને તેઓનું ફોર્મ રદ થયું નથી અને તેઓને હટાવવામાં આવ્યા નથી. તેને લઈને સમગ્ર રાજપૂત સમાજમાં રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે મોરબીના મધુપુર ગામે મેલડી માતાના મંદિર ખાતે શ્રી રાજપૂત કરણી સેના દ્વારા ક્ષત્રિય સંમેલન બોલાવવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં રાજપૂત સમાજના ભાઈઓ હાજર રહ્યા હતા. મોરબીના નાગડાવાસ ગામ પાસે આવેલ મધુપુર મેલડી માના મંદિર ખાતે આ ક્ષત્રિય સંમેલન યોજવામાં આવ્યું હતું અને આ શ્રી રાજપૂત કરણી સેનાના આગેવાનો ઉપરાંત રાજપૂત સમાજની જુદી જુદી સંગઠન સંસ્થાના હોદ્દેદારો, રાજપૂત સમાજના આગેવાનો, રાજપૂત સમાજના યુવાનો મોટી સંખ્યામાં આ સંમેલનમાં હાજર રહ્યા હતા. આ તકે કરણી સેનાના પ્રમુખ જયદેવસિંહ જાડેજાએ મીડિયા સાથે કરેલી વાતમાં સ્પષ્ટપણે જણાવ્યું હતું કે અમારી માંગ હતી ટિકિટ રદ કરવાની, પરંતુ પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવી નથી. ત્યારે એક વ્યક્તિને માટે સમગ્ર સમાજને બાકાત રાખવામાં આવે છે અને ભાજપની આ નીતિનો અમે હવે વિરોધ કરીશું. અને જ્યારે પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવામાં નથી આવી ત્યારે સમગ્ર રાજપૂત સમાજ હવે તમામ 26 બેઠકો ઉપર ભાજપનો વિરોધ કરશે અને આ વિરોધની સાથે સાથે રાજકોટ બેઠક ઉપર પરસોત્તમ રૂપાલાને હરાવવા માટે પૂરી તાકાતથી પ્રયત્નો કરવામાં આવશે અને તાનાશાહી સામે ઝૂકવામાં નહીં આવે અને વિરોધ ચાલુ રાખવામાં આવશે. વિરોધ કરવો એ તમામ નાગરિકોનો હક છે અને વિરોધ થાય અને તે પૂર્વે જ જ્યારે ધરપકડ કરી લેવામાં આવે છે, નજરકેદ કરી લેવામાં આવે છે, આવા હીન પ્રયાસોનું પણ ટીકા રાજપૂત સમાજ અને કરણી સેના દ્વારા આ બેઠકમાં કરવામાં આવી હતી. વધુમાં તેઓએ જણાવ્યું હતું કે ધર્મરથ કાઢવામાં આવશે, જે વાંકાનેર બેઠકને લાગુ પડતા ટંકારા, વાંકાનેર અને અન્ય તાલુકાના ગામડાઓમાં ફરવામાં આવશે. મોરબીના શક્તિ માતાજીના મંદિર ખાતેથી આ ધર્મરથ નીકળશે અને તે ધર્મરથ જુદા જુદા ગામડાઓમાં ફરીને અન્ય જ્ઞાતિ સમાજને જોડીને ભાજપનો વિરોધ કરવામાં આવશે તેવું આગેવાનોએ જણાવેલ છે.
અમારી હવે તો બીજી કોઈ માંગણી ન હોય, કારણ કે અત્યાર સુધી તો અમે એક માંગણી કરી હતી કે ભાઈ પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરો, જે સરકારે સ્વીકારી નહીં. એક વ્યક્તિ માટે ભાજપ સરકાર એક આખા પક્ષને અલગ કરે છે, એક આખા સમાજને બાકાત કરે છે. અમારી માંગણી સ્વીકારવામાં આવી નથી, પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવેલ નથી. અમારી અત્યારે એક જ લડત છે કે 26એ 26 બેઠક ઉપર અમે ભાજપને હરાવીએ અને રાજકોટની અંદર તો ખાસ કે પરસોત્તમ રૂપાલાને હરાવીએ. આ જ અમારો મકસદ છે અત્યારે.
એ વાત એવી છે કે ભાઈ અત્યાર સુધી અમે ગાંધી ચિંધ્યા માર્ગે ચાલી છીએ, અમે સમાજને અવળી દિશામાં લઈ જવા માંગતા નથી. કાયદાકીય લડત અમે લોકો આપી રહ્યા છીએ સરકાર સામે, અને જે કાયદાકીય દ્રષ્ટિમાં થતું હોય તે અમે આમ કરી છે. પરંતુ કોઈ રીતે જો આ જીતી જશે અને ખોટી રીતે, એટલે કે બધા લોકો જાણો છો, આપ બધા જાણો છો કે ઈવીએમમાં સેટિંગ હોય છે આ લોકોનું, અને આવી રીતે કોઈ ધોખાગીરીથી કરી લેશે તો મારે અત્યારે આપની સમક્ષ કહેવાની જરૂર નથી, પણ હા હજી એટલું જરૂર કહીશ કે રૂપાલાની સાથે જે કાંઈ થશે તે સર્વપ્રથમ કરવાવાળો હું વ્યક્તિ હશું. એ અમારો રથ આખા ગુજરાતમાં ફરવાનો છે, એટલે અમે એની સનાળા શક્તિમાના મંદિરેથી શરૂઆત કરશી અને ટંકારા અને વાંકાનેરના જે આપણા મોરબીના ઓલામાં જે પરસોત્તમ રૂપાલાના વિસ્તારના જે ગામડાઓ છે એ બધા ગામડાઓની અંદર અમે રથ ફેરવીશું.